પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત માંગરોળ ઘટકના અ, અમારા આંગણવાડી કેન્દ્ર આરેણા ચારના બાળ અ, કેન્દ્ર ઉપર અમે છે આજે અ, સરસ મજાનો અ, રામનો પ્રાણ પ્રતિષ્ઠા પ્રોગ્રામ છે એ રાખેલો છે તથા અ, આ પ્રોજેક્ટ અંતર્ગત મારા ઇન્સ્ટ્રક્ટરની નીચે છે એ બધા છે અ, પર્વની ઉજવણી કરવામાં આવે છે, બાળ દિવસની ઉજવણી કરવામાં આવે છે તથા વાલીઓની અમે આજે મિટિંગ પણ રાખેલ છે. તેમાં અ, આંગણવાડીમાં પૂર્વ પ્રાથમિક શિક્ષણ વિશે સરસ મજાની અ, પ્રવૃત્તિઓ થાય છે તે વિશે અમે એમને માર્ગદર્શન આપશું અને બધા વાલીઓને છે અમે વા- વાલી વોટ્સએપ ગ્રુપમાં જોડાઈને તેમને સરસ મજાનું માર્ગદર્શન અને બાળકોનો શારીરિક તથા ધાર્મિક વિકાસ થાય અને ધર્મ વિશે જાણે એટલા માટે આ સુંદર પ્રાણ પ્રતિષ્ઠા પ્રોગ્રામ છે રામજીનો એ અમે રાખેલ છે અને આ બાળકો છે એ સરસ મજાની અ, આજે નાટક અને પ્રવૃત્તિઓ કરશે. જય.